લીમડા જરા. તો આપણે ધર્મેશભાઈ પધાર્યા છે, તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે, મજામાં? ભાઈ અશ્વિનભાઈ ક્યાં છે? અશ્વિનભાઈ, અશ્વિનભાઈ બારિયા. તો ભાઈ જમવા ગયા હતા આગળ, આપણે ઓલા ભાઈ લાઈવમાં હતા, તો આગળ આવશે એટલે આપણે જણાવશું તમને. અશ્વિનભાઈ જમવા ગયા હતા, મેં આગળ જ ફોન કર્યો હતો. ફોન હું આગળ જ ઓલા જીતુભાઈને લાઈવમાં મળ્યા હતા અમે. હા, મજામાં હો. તો તમે ધર્મેશભાઈ અમારી લાઈવમાં જોડાણા, ટાઈમ આપ્યો, તમારો બહુ બહુ આભાર. તો સાત મિત્રો લાઈવમાં જોડાયેલા છે, પણ લાઈક એક જ છે. તો ફટાફટ મારો વાલીડો બે વાર ડિસ્પ્લેમાં દબી દેજો એટલે લાઈક થઈ જશે. લાઈકના પૈસા નથી ભરવા પડતા મારો ભાઈ. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા, મજામાં એમ કે છે અશ્વિનભાઈ અમારે, ધર્મેશભાઈ સોરી હો.
હા, એ તો સામે
હાલો પેપ્સી ખાવા, હાલો તો આવી જાય પેપ્સી ખાવા. ભાઈ આગળ જ હજી તમે હું ઓલા પર બેઠો હતો ને અહીંયા સોડા પીને જ આવ્યો.
હા, દીપક વાળો નહીં
હોસ્પિટલે શું ધર્મેશભાઈ,
મજા
આજ ગરમી બહુ થાય છે અહીંયા હોતી.
સન્નાટો થઈ
ગામડે છે તોય ગરમી થાય છે, સિટીમાં તો બહુ જ ગરમી હોય.
સન્નાટો.
કેમ ઓપરેશન હતું મારા મમ્મીનું, તો આવ્યા હતા મોવા, તો મોવા છીએ અત્યારે.
હે,
ઓકે
હા, એ બિહારી ગયું ને.
ઓકે ઓકે તો જે પણ મિત્રો લાઈવમાં જોડાના છે, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે કેમ છે તબિયત? થઈ ગયું? ઓકે ઓકે, થઈ ગયું ઓપરેશન સક્સેસફુલી ભાઈ, સારું જ છે હવે.
વાંધો નહીં. હે, હા, હા, એ
ઓકે,
શું જવાનું હોય તો થતું એ કરી લેવાનું છે. બીજું શું હોય?
તો ધર્મેશભાઈ સારા સારા ઇમોજી મોકલીને સપોર્ટ આપો ઘડીક, તો કોક આવે. હા, જો બે મિત્રો જોડાઈ ગયા છે તો લાઈક કરજો મારો ભાઈ.
હાલ કદાચ મનોર વાળા નીકળે.
તો ધર્મેશભાઈ ઇમોજી આપીને એને હસે છે હોતી પાછા. ખી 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 વાળા અમારી લાઈવની શાન છે, પણ હજી આવ્યા નથી, કેમ કે વાર છે, દસનો ટાઈમ છે ને મેં વહેલા કરી નાખી, કેમ કે હોસ્પિટલ છે અહીંયા, એટલે પછી પાછું સુઈ જવાનું છે આજ વહેલા, બહાર નથી વગાડવાના, અડધી કલાક કરી નાખીએ મેં કીધું લાઈવ. ને કાલે જવું છે કોટડા દર્શન કરવા માતાજીના.
હલો. હે, ભાઈ કેમ બેઠો? હા, પાછો અંદર વયો ગયો હતો ને, એની પાછો અહીંયા બોલાવેલા. એ તો બાટલો પૂરો થઈ ગયો હતો ને, કે ભાઈ બિચારા આવ્યા રાતે.